નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઘણા દર્દીઓને એવી તકલીફ હોય છે કે અલગ અલગ સાંધામાં દુખાવો થતો હોય, જેમ કે ક્યારેક ખભામાં દુખાવો થતો હોય, ક્યારેક થાપામાં દુખાવો થતો હોય, ક્યારેક અપર બેકમાં, ક્યારેક લોઅર બેકમાં દુખાવો થતો હોય અને આ જે દુખાવો છે તેનું કોઈ જ પ્રોપર રીઝન ન મળી શકતું હોય, બધા જ રિપોર્ટ નોર્મલ આવતા હોય, તો આ કન્ડિશનને કહેવાય છે fibromyalgia. આજે આ ટોપિક ઉપર ચર્ચા કરીશું કે fibromyalgia શું છે, કોને થઈ શકે છે, તેને કઈ રીતે ડાયગ્નોઝ કરવામાં આવે છે અને તેની ટ્રીટમેન્ટ શું હોય છે. દોસ્તો, સૌથી પહેલી વસ્તુ તમારે એ ધ્યાનમાં રાખવા જેવી છે કે fibromyalgia કોઈ સાયકોલોજીકલ ડિસઓર્ડર નથી. આ કન્ડિશનને ક્લિનિકલી ડાયગ્નોઝ કરી શકાય છે. ક્લિનિકલી તમારા ડૉક્ટર તમને ડાયગ્નોઝ કરી શકે અને તેની સારવાર પણ થઈ શકે છે. હવે fibromyalgia કોને કોને થઈ શકે છે? સૌથી પહેલાં તો તમે વર્લ્ડ લેવલે તેનો ઇન્સિડન્સ જોવા જાઓ તો તે બેથી ચાર ટકાનો હોય છે. મતલબ કે સોમાંથી વર્લ્ડ લેવલે મિનિમમ બેથી ચાર દર્દીઓ કે બેથી ચાર લોકો એવા હોય છે જેમને fibromyalgia થઈ શકે છે. બીજી વસ્તુ, પુરુષો કરતાં મહિલાઓમાં આ કન્ડિશન વધારે જોવા મળતી હોય છે. ત્રીજી વસ્તુ કે જો તમારા માતા પિતાને ક્યારેક આવી કોઈ તકલીફ થયેલી હોય તો તમારામાં આ તકલીફ થવાની શક્યતા વધારે છે, જેને હેરિડિટરી ઇન્સિડન્સ કહેવાય છે. અને છેલ્લી વસ્તુ કે જે પણ દર્દીઓનો પેઇન થ્રેશોલ્ડ, મતલબ કે દુખાવો સહન કરવાની કેપેસિટી, જે ઓબ્વિયસલી દરેક દર્દીની અલગ અલગ હોય છે, જે પણ દર્દીનો પેઇન થ્રેશોલ્ડ ઓછો હોય તેમને પણ fibromyalgia થવાની શક્યતા વધારે રહે છે. હવે ફાઇબ્રોમાયલ્જિયાના તમે લક્ષણો જુઓ કે દર્દીને શું થઈ શકે છે. આમ તમે આ લક્ષણો સાંભળશો તો તમને પણ એકચ્યુઅલીમાં ખ્યાલ આવશે કે તમને fibromyalgia છે કે નહીં. તેના માટે ખરેખર તમારે આ વીડિયો અંત સુધી જોવો જરૂરી છે. સૌથી પહેલાં તો તમને અલગ અલગ સાંધાઓમાં દુખાવો થાય. તમને એમ લાગે કે ગઈકાલે ઉપર દુખતું હતું, આજે નીચે દુખે છે, ક્યારેક થાપામાં દુખાવો થાય છે, ક્યારેક ઘૂંટણમાં, ક્યારેક તમને શોલ્ડરમાં પેઇન થાય, એલ્બોમાં પેઇન થાય. તેની સાથે સાથે એવું પણ થાય કે બે ત્રણ દિવસ તમને ખૂબ જ વધારે દુખાવો રહે અને પછી એવું થાય કે ચાર પાંચ દિવસ તમને કંઈ જ દુખાવો નથી થયો, એબ્સોલ્યુટલી બધું નોર્મલ છે, તેવું પણ કન્ડિશન થઈ શકે. તો આ કન્ડિશનને કહેવાય છે fibromyalgia. તેની સાથે સાથે અલગ અલગ જગ્યાએ તમને ઝણઝણાટી થવી, ખાલી ચડવી, આવી તકલીફો થઈ શકે છે. ઘણા દર્દીઓને એવું હોય છે કે જેમને પણ એન્ઝાયટી અથવા ડિપ્રેશન આની તકલીફ વધારે રહેતી હોય તો તેમને પણ fibromyalgia થવાની શક્યતા વધારે રહે છે. ઘણા દર્દીને એવું થતું હોય છે કે એકદમ રેસ્ટલેસ લેગ રહે, મતલબ કે રાત પડે ને ઊંઘમાં એવું થાય કે પગ પછાડવાની ઈચ્છા થઈ રાખે, જ્યાં સુધી પગ પછાડે નહીં ત્યાં સુધી એવું જ લાગે કે પિંડીમાં દુખાવો થઈ રાખે છે, તેવી તકલીફ થઈ શકે. કેટલાક દર્દીઓને ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ હોય છે. હવે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ એટલે સાદી ભાષામાં તમને કહું તો તેમને ત્રણ ચાર દિવસ જાજરૂ ખૂબ જ વધારે જવું પડે, દિવસમાં ચાર પાંચ વખત જવું પડે, ક્યારેક બહાર ખાધું હોય અને સડનલી તેમનું કોઈ બીજા કોઈને તકલીફ નથી હોય, તેમને એકલાને પેટ ખરાબ થઈ જાય, આવી તકલીફો પણ થઈ શકે, જેને આઈબીએસ કહેવાય છે. આ બધા જ જે સિમ્ટમ છે તે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમના છે અને આ બધી જ જે લક્ષણો છે તે ફાઇબ્રોમાયલ્જીયામાં થઈ શકે છે. હવે આ ફાઇબ્રોમાયલ્જીયાને તમે ડાયગ્નોસ કઈ રીતે કરી શકો છો? તમે એ સમજો કે આ કોઈ સાયકોલોજીકલ ડિસઓર્ડર નથી. તમારા ડૉક્ટર તમને ડિટેલમાં એક્ઝામિનેશન કરીને તેનું ડાયગ્નોસિસ કરી શકે છે. ખાસ કરીને અમેરિકન રૂમેટોલોજી એસોસિએશન છે, તેમણે કેટલા ક્રાઇટેરિયા આપેલા છે. તેમાં પણ જેટલા પણ ક્રાઇટેરિયા છે, તેમણે અઢાર સાઇટ્સ એવી આપેલી છે, અઢાર એવી જગ્યાઓ શરીરમાં આપેલી છે. તે અઢારમાંથી મિનિમમ અગિયાર જગ્યાએ જો દુખાવો રહેતો હોય તો તે તેને ફાઇબ્રોમાયલ્જીયા તરીકે ડાયગ્નોસ કરી શકાય છે. બીજી વસ્તુ કે ક્યારેક તમારા ડૉક્ટર છે તે તમને મિનિમમ ત્રણ મહિનાથી ટ્રીટ કરી રહેલા હોય, તમારા દુખાવામાં કોઈ જ કમી ન આવતી હોય, બધા જ રિપોર્ટ તમારા two D echo, E C G, chest X-ray, લીવરના report, C T scan, M R I ઘણું બધું થઈ ગયેલું હોય, બધા જ રિપોર્ટ નોર્મલ આવતા હોય, તો તે કન્ડિશનને ફાઇબ્રોમાયલ્જીયા છે તેવું ડાયગ્નોસ કરી શકે છે. હવે તેની ટ્રીટમેન્ટ શું હોઈ શકે? ટ્રીટમેન્ટમાં તમે એ યાદ રાખો કે સૌથી સારી ટ્રીટમેન્ટ જે ફાઇબ્રોમાયલ્જીયાની છે તે છે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અથવા મૂડ એલિવેશન. કે તમે સૌથી પહેલાં તો એ ચાલુ કરો કે ફિઝિકલ એક્સરસાઇઝ શરૂ કરો. ડેઇલી સવારે ઉઠીને તમારે અડધાથી પોણા કલાક માટે ચાલવા, હરવા ફરવા માટે જવું જોઈએ. તમારો મૂડ સારો રહેશે તો સૌથી વધારે ફાયદો તમને શેમાં થશે? તમારી પેઇન બેરિંગ કેપેસિટી છે તે ખૂબ જ સારી થઈ જશે અને તેનાથી તમને ઘણો જ ફાયદો થઈ શકે છે. બીજી વસ્તુ કે તમારા ડૉક્ટર જે છે તે તમને પેઇન કિલર્સ આપી શકે છે. ઇનિશિયલી અમારે અઠવાડિયા, દસ દિવસ માટે, પંદર દિવસ માટે તે પેઇન કિલર, મતલબ કે દુખાવો ઓછો કરવાની દવાઓ આપવાની જરૂરત પડી શકે છે અને ત્યારબાદ અમે બીજી મોડાલિટીઝ પર શિફ્ટ થઈ શકીએ છીએ. ત્રીજી વસ્તુ, કેટલીક વખત ડૉક્ટર તમને મૂડ એલિવેટર્સ, મતલબ કે ડિપ્રેશન માટેની જે દવાઓ હોય કે સિરોટોનિન છે કે ટ્રાયસાયક્લિક એન્ટી ડિપ્રેશન છે, તેનો પણ પ્રયોગ કરી શકે છે અને તે તમારે ડૉક્ટરની સલાહ અનુસાર લેવી જરૂરી છે. હવે તેનાથી ક્યારેક એવું થઈ શકે કે તમારું મોઢું ક્યારેક ડ્રાય થાય, કેટલાક લોકોને ડાયરિયા થાય, તેવી તકલીફો થઈ શકે, પરંતુ તમે જો ડૉક્ટરના ગાઈડન્સ અંડર લેશો તો આ દવાઓથી કોઈ તકલીફ નથી થતી હોતી. અને છેલ્લી વસ્તુ કે તમે તમારે એ ટ્રાય કરવો જોઈએ કે તમારા વજનમાં કમી આવે. જો તમે ઓવરવેટ હો તો તમારે વેઇટ રિડક્શન ખૂબ જ જરૂરી છે અને તેનાથી ફાઇબ્રોમાયલ્જીયામાં ઘણો ફાયદો થઈ શકે છે. પરંતુ આ બધી જ ટ્રીટમેન્ટની સમરી એક જ છે કે તમે તમારી લાઇફસ્ટાઇલ મોડિફિકેશન રાખશો, ડેઇલી અડધાથી પોણો કલાક માટે એક્સરસાઇઝ રાખશો તો તમને આ ફાઇબ્રોમાયલ્જીયાની તકલીફમાં ખૂબ જ ફાયદો મળશે અને ડૉક્ટરની જરૂર તમને નહીં પડે, તમને દવાઓની જરૂરત નહીં પડે, તમને એમનામ સરખું ખૂબ જ ઇઝીલી થઈ શકશે અથવા તમારા ડૉક્ટરની જે પણ દવાઓ છે તે ઘણી જ ઓછી થઈ શકશે. તેથી ફાઇબ્રોમાયલ્જીયા એક ટ્રીટેબલ ડિસીઝ છે, સાયકોલોજીકલ ડિસઓર્ડર નથી અને તમારા ડૉક્ટરની સલાહ અનુસાર તમારે દવાઓ લેવી અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરવો જરૂરી છે. ધન્યવાદ.